ગાંધીધામ નગરપાલિકાએ તો હવે ભ્રષ્ટાચારની હદ કરી. ગાંધીધામમાં ગોપાલપુરી ગેટથી ભારતનગર 9B સુધીના રોડમાં થીગડા લગાડવાનું કામ અમારા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, જેમાં પેટા કોન્ટ્રાક્ટરનો ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આવા રોડ રસ્તા બનાવીને ખોટા બિલો પાસ કરતા હોય છે, જેમાં ગાંધીધામ નગરપાલિકાના સીઈઓ સાહેબની આંખે પાટી બાંધી છે કે શું, તેવા સવાલો ઉઠી રહ્યા છે. ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખશ્રી પણ કોઈ સાઇટની ચકાસણી કરે છે કે શું? ત્યારે આવા ભ્રષ્ટાચારી પેટા કોન્ટ્રાક્ટરો ટેન્ડર રદ કરવા જોઈએ. આ રોડને થોડો લાંબો સમય સુધી ટકાવવા માટે કોઈ એન્જિનિયર કે જવાબદાર અધિકારી ઉપર હાજર રહી અને રોડનું કામ કરાવે તો ખરેખર રોડ ટકી શકે તેમ છે. જનતાને લોલીપોપ આપી દેવામાં આવે છે. રોડ ઉપર ડામર કરી દેવાય છે ત્યારે મોતી જેવો દેખાય છે, પણ મોતી જેવો દેખાતો રસ્તો થોડો સમય પણ ટકી શકતો નથી. શા માટે રોડને લાંબો સમય સુધી ટકાવી રાખવા માટે ગુણવત્તાનો માલ નથી વાપરતા, તેવા સવાલો જનતાને ઉઠી રહ્યા છે. જનતાની માંગ છે કે આ રોડ એક જ વાર બને પણ લાંબા સમય સુધી ટકી શકે તેમ બને, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેવી ગાંધીધામના લોકોની માંગ ઉઠી છે.